મિત્રો નમસ્કાર, રામ રામ, જય માતાજી. તો મિત્રો, આજે આપણે જાણીશું કે વોટ્સઅપના માધ્યમથી તમે તમારો જાતિનો દાખલો અને આવકનો દાખલો ઘરે બેઠા ડાઉનલોડ કરી શકો છો, ઘરે બેઠા મંગાવી શકો છો મિત્રો. તો કેવી રીતે મિત્રો? તો એના માટે આપણી આ વિડીયોને ખૂબ શેર કરી દેશો મિત્રો, દરેક મિત્રો સુધી વિડીયોને લાઇક કરી દેશો અને એક નાનકડી કોમેન્ટ્સ પણ કરી દેશો. અને વિડીયોમાં નવા આવ્યા હોય તો આપણા ફેસબુક પેજને, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, ફોલો કરી દેશો, ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરી દેશો મિત્રો. તો આપણે જણાવીશું કે મિત્રો, તમે જાતિનો દાખલો, આવકનો દાખલો એક વોટ્સઅપ નંબરથી ખાલી મેસેજ કરીને ઘરે બેઠા તમે મેળવી શકશો મિત્રો. એમાં કંઈ નહીં કરવાનું, એક નાનકડો નંબર આવે છે, એ નંબર પર તમારે ખાલી હાઈ લખવાનું છે અને એની અંદર તમારે લખવાનું છે જે પણ તમારે જરૂરિયાત હોય, મતલબ કે જાતિનો દાખલો, આવકનો દાખલો તમે લખશો એટલે તૈયારીમાં તમને આખું આવી જશે તમારું બધું જ અંદર. તો મિત્રો, હું સ્ક્રીન પર એક આખું નંબર શેર કરું છું મિત્રો, તમે જોઈ લો. આ એક સ્ક્રીન પર નંબર શેર કર્યો છે, બરાબર? તો આની અંદર બધું જે માહિતી આપી છે એ પ્રમાણે તમે ફોલો કરી લેજો મિત્રો. તમને તમારા ઘરે બેઠા વોટ્સઅપના માધ્યમથી આવકનો દાખલો, જાતિનો દાખલો, આભા કાર્ડ, બધી જ માહિતી તમને મળી જશે મિત્રો. તો આવા જ વિડીયો માટે અમને ફોલો કરતા રહો, શેર કરતા રહો, લાઇક કરતા રહો અને કોમેન્ટ્સ કરતા રહો મિત્રો. જય માતાજી, રામ રામ.